કોઈ પણ કામની આપણે શરૂઆત કરીએ ને ભાઈ, એટલે તમને છે ને ત્રણ લોકો કેવા મળશે ખબર છે? પેલો જે તમને છે ને તમારા કામ વિશે તમને સલાહ આપશે, સાંભળી લેવાની એની વાત, કારણ કે ક્યારેક એની સલાહ પણ કામ કરી જાય આપણા માટે. ને બીજો મળશે એ તો તમારી આખી રૂહને છે ને આમ હલબલાવી નાખશે, ને તમે જે કરતા હોય ને એ તમને એમ થઈ જાય કે એને મૂકી દેવું, એ કામ કરાય જ નહીં, એવું તમને થઈ જાય. કે તમને છે ને ગમે ત્યાં ગમે ત્યારે ગમે એ સમય ઉપર તમારા કામ ઉપર તમારા ઉપર તમારો એવો મજાક ઉડાડશે ને કે તમે જે કામ કરતા હોય ને એના ઉપર તમને તમારો વિશ્વાસ ઉડી જાય કે આ કરાય નહીં કામ એવું. ને પછી ત્રીજો વ્યક્તિ કેવો મળશે? એ તમારા કામની તારીફ કરશે, એ તમને આગળ કામ કરવા ઉપર પુશ કરશે. એટલે કરવાનું શું કે જે આપણા મનની અંદર હોય, જે આપણને ઠીક લાગતું હોય, કરવાનું એ જ. બાકી સાંભળવાનું બધાનું, પણ કરવાનું ખાલી આપણા મનની જ છે.